શ્રી ભગવાન બોલ્યા, સર્વ જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને મુનિજનો અહીંથી આ સંસારથી મુક્ત થઈ પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હું તને ફરીથી કહીશ. આ જ્ઞાનનો આશ્રય લેવાથી જેઓ મારા સ્વરૂપને પામ્યા છે તેઓ સંસારની ઉત્પત્તિ વખતે પણ જન્મ પામતા નથી અને પ્રલય કાળે તેમને કશી વ્યાકુળતા થતી નથી. હે ભારત, મારી અવ્યક્ત પ્રકૃતિ સર્વભૂતોની યોની ઉત્પત્તિ સ્થાન છે. એમાં હું ચેતનના અંશરૂપી ગર્ભ મૂકું છું, તેનાથી સર્વભૂતોની ઉત્પત્તિ થાય છે. હે કુંતીપુત્ર, સર્વ યોનિઓમાં જે શરીરો ઉત્પન્ન થાય છે તેમની માતા મહદ બ્રહ્મરૂપ મૂળ પ્રકૃતિ છે અને હું બીજ સ્થાપક કરનાર પિતા છું. હે મહાબાહો, પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ અવિનાશી જીવાત્માને દેહમાં બાંધે છે. હે નિષ્પાપ, તેમાં સત્વગુણ નિર્મળ હોવાથી બુદ્ધિને પ્રકાશ આપનાર અને દોષરહિત છે. તે સુખ તથા જ્ઞાનના સંગથી જીવોને બાંધે છે. હે અર્જુન, રાગરૂપ રજોગુણ તૃષ્ણા અને આસક્તિથી ઉત્પન્ન થાય છે. તે જીવોને કર્મોની સાથે બાંધે છે. હે ભરતવંશી, સર્વ જીવોને મોહ પમાડનાર તમોગુણને અજ્ઞાનથી ઉપજેલું તું જાણ. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે જીવને બાંધે છે. હે ભારત, સત્વગુણ સુખમાં અને રજોગુણ કર્મમાં જોડે છે, પણ તમોગુણ જ્ઞાનને ઢાંકી દઈ પ્રમાદમાં જોડે છે. હે ભારત, રજોગુણ તથા તમોગુણને દબાવી સત્વગુણ વધે છે, સત્વગુણ અને તમોગુણને દબાવી રજોગુણ વધે છે, તેમજ સત્વગુણ અને રજોગુણને દબાવી તમોગુણ વધે છે. જે સમયે આ દેહમાં, અંતઃકરણમાં અને ઇન્દ્રિયો રૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક પ્રગટે છે ત્યારે સત્વગુણની વૃદ્ધિ થયેલી જાણવી. હે ભરતશ્રેષ્ઠ, રજોગુણ વધ્યો હોય ત્યારે લોભ, પ્રવૃત્તિ, સકામ ભાવથી કર્મોનો આરંભ, અશાંતિ અને ભોગોની ઈચ્છા ઉત્પન્ન થાય છે. હે કુરુનંદન, અપ્રકાશ, કર્તવ્ય કર્મોમાં અપ્રવૃત્તિ અને પ્રમાદ તેમજ મોહ આ તમોગુણ વધ્યો હોય ત્યારે ઉપજે છે. જ્યારે સત્વગુણની વૃદ્ધિ થઈ હોય ત્યારે દેહધારી મનુષ્ય મૃત્યુ પામે તો ઉત્તમ જ્ઞાનીઓના નિર્મળ લોકને પામે છે. રજોગુણમાં મૃત્યુ પામીને કર્મમાં આસક્તિવાળા લોકમાં જન્મે છે અને તમોગુણમાં મૃત્યુ પામનાર પશુ, પક્ષી, સ્થાવર આદિ મૂઢ યોનિમાં જન્મ પામે છે. વિદ્વાનો સાત્વિક કર્મનું ફળ સાત્વિક અને નિર્મળ કહે છે, પરંતુ રાજસ કર્મનું ફળ દુઃખ અને તામસ કર્મનું ફળ અજ્ઞાન કહે છે. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉપજે છે. સત્વગુણમાં રહેલા ઉપર ઉચ્ચ ગતિમાં જાય છે, રજોગુણીઓ મધ્યે મનુષ્યલોકમાં રહે છે અને અધમ તમોગુણની વૃત્તિઓમાં રહેલા નીચે અધોગતિમાં જાય છે. જ્યારે દ્રષ્ટા જીવ ત્રણ ગુણો વિના બીજો કોઈ કરતા નથી એમ જુએ છે અને પોતાને ગુણોથી પર રહેલો જાણે છે ત્યારે તે મારા સ્વરૂપને પામે છે.
મનુષ્ય આ શરીરની ઉત્પત્તિના કારણરૂપી ત્રણ ગુણોને ઓળંગી જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને દુઃખોથી મુક્ત થઈ અમરપણાનો અનુભવ કરે છે. અર્જુન બોલ્યા, આ ત્રણ ગુણોથી પર થયેલા મનુષ્યના કેવા લક્ષણો હોય છે, તેનો આચાર કેવો હોય છે તથા કયા કયા ઉપાયથી મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થઈ શકે છે? શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, જે મનુષ્ય સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી થનારા પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહને પ્રવૃત્ત થતા તેમને દુઃખદાયી માની દ્વેષ નથી કરતો અને નિવૃત્ત થતા તેને સુખદાયી માની તેમની ઈચ્છા નથી કરતો અને ઉદાસીન તટસ્થની પેઠે સ્થિર રહે છે, ગુણોથી વિચલિત થતો નથી, ગુણો જ પોતાના કાર્યોમાં વર્તે છે એમ માનીને સ્વસ્થ રહે છે, સ્વરૂપના ભાનમાંથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે, માટી પથ્થર તથા સોનું જેને મન સમાન છે તથા અપ્રિય અને પ્રિયમાં, નિંદા અને સ્તુતિમાં, માન અને અપમાનમાં તથા શત્રુપક્ષ અને મિત્રપક્ષમાં જે સમભાવે વર્તે છે અને બધા કર્મોમાં કર્તાપણાના અભિમાનથી રહિત છે, તે મનુષ્ય ત્રણેય ગુણોથી પર થયેલો ગુણાતીત કહેવાય છે. જે મનુષ્ય એકનિષ્ઠ ભક્તિયોગ વડે મને સેવે છે તે આ ત્રણ ગુણોથી સારી રીતે પર થઈ બ્રહ્મભાવને પામવા યોગ્ય બને છે. આ બ્રહ્મની સ્થિતિ હું છું, અવિનાશી મોક્ષનું સ્વરૂપ હું છું અને સનાતન ધર્મનો તથા અખંડ આનંદનો આશ્રય પણ હું જ છું. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે ત્રિગુણ વિભાગ યોગ નામનો ચૌદમો અધ્યાય સંપૂર્ણ થયો.